નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે bharuch જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ, તેને હજી પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. તેના કારણે ખેડૂતોને ફરી એકવાર રાતે રડવાનો વારો આવ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. કેમ કે ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે જે કેળના પાકની ખેતી થાય છે તે પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એટલું જ નહીં, જે ગ્રામ્ય વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં ફરી એકવાર પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી છે ને તેને લઈને લોકોના ઘરવખરીના સામાનને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. અને આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava છે તે valiya તાલુકાની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ડહેલી ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામજનોને તેમણે ખાસ સૂચનો કર્યા હતા, જેમાં લોકોને હાલ જે વરસાદી માહોલ છે, આગામી દિવસોમાં જે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી છે, કઈ કઈ સાવચેતીના પગલાઓ લેવા છે. એનડીઆરએફ એસડીઆરએફની ટીમ ત્યાં તહેનાત છે, એટલે કોઈ પણ પ્રકારે કોઈ જીવના જોખમે કોઈને બચાવવા ના જાય તે માટે પણ તેમના દ્વારા ખાસ જાગૃતિ માટેના કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં જે લોકોને નુકસાન થયું છે તેમને જલ્દીમાં જલ્દી સરકાર સહાય ચૂકે તે પ્રકારની માંગ પણ chaitar vasava દ્વારા કરવામાં આવી છે અને ત્યાંના અસરગ્રસ્ત લોકોને કેશડોલની પણ સુવિધા સરકાર દ્વારા કરવામાં આવે તે પ્રકારની માંગણી કરી રહ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી.
તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના સવારે જ ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે, ત્યારે એની મુલાકાતે આવ્યા છે. અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના વહારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે, ત્યારે અમે આવ્યા છે. ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી, જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘરવખરી અને ઘણા નુકસાન છે, ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેશડોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે. સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીંયા આવી જાય છે, આ કાયમી સમસ્યા છે. તો નિષ્ણાંતોને સાથે રાખીને, ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું. સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે, વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પેલા બાજુ લઈ જવું પડે છે. ત્યાં આ કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટરશ્રીને કરીશું. જે પણ લોકોની જાનમાન, ઘર વખરી, ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેશડોલ કાં તો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરતા રહીશું.
ચૈતરભાઈ, હાલ પણ 25 જેટલા ઘરોમાં 70 લોકો ફસાયા છે.
હા,
એમના બચાવ માટે કે ફૂડ પેકેટ માટે કોઈ વ્યવસ્થા?
હાલમાં અમે અહીંયા આવ્યા છે ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળિયું છે એમાં 70થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે, ચોફેરથી પાણી ફરે છે. ત્યારે અમે અહીંયા જ ઊભા રહીએ છીએ. ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે. પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે, જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી, પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે. કેમ કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી. ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે. એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પ્રકારનું પણ એમને અમે ધ્યાન દોરીશું.
હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જે તેમણે ગામની મુલાકાત લીધી હતી. આ મુલાકાત લીધા બાદ તેમણે કેટલીક બાબતોને લઈને જે ત્યાંના અધિકારીઓ છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓને પણ નંબરો છે તે ગામના લોકોને આપ્યા હતા અને ખાસ જે તકેદારી છે તે વરસાદના સમયે રાખવાની છે તેને લઈને તેમણે વાત કરી હતી. ત્યારબાદ આવી જ રીતે bharuch લોકસભાના સાંસદ mansukh vasava પણ આજે ઓનફિલ્ડ જોવા મળ્યા હતા. તેઓ ઝઘડિયા તાલુકાની મુલાકાતે હતા અને જ્યાં કેળના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તેને લઈને તેમણે અધિકારીઓ જે ફરજ ઉપર સર્વે માટે હાજર ન હતા તેમને જાહેરમાં તતડાવી નાખ્યા હતા. તેમજ જે લોકોને નુકસાન થયું છે, જે ખેડૂતોને હાલ નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે તેમને તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે તે પ્રકારે તેમણે માંગ કરી છે અને તેમણે ખેતી અધિકારીનો પણ ઉધડો લીધો હતો. પહેલાં તો mansukh vasava તે ઘટના સ્થળે પહોંચ્યા, તેમણે સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કર્યું. ત્યારબાદ પત્રકારો સાથે વાતચીત કરતા શું વાત કહી અને શું તેમણે નિવેદન આપ્યું તે સાંભળી લો.
આ વર્ષે સમગ્ર ગુજરાતમાં ખૂબ અતિ ભારેથી ભારે વરસાદ પડવાના કારણે રોડ રસ્તાથી માંડીને બધું જ તૂટ્યું છે. ક્યાંક ક્યાંક પૂરના કારણે લોકોના ઘરોમાં, સોસાયટીમાં પાણી આવી ગયા છે અને સાથે સાથે તેટલું જ ખેડૂતોને પણ આખા ગુજરાતભરની અંદર નુકસાન થયું છે. bharuch જિલ્લામાં પણ આ ઝઘડિયા તાલુકાના ઇન્દોર વિસ્તાર, પાણેથા વિસ્તાર અને ગોવાલી વિસ્તાર જે narmada કાંઠે આવ્યો છે, ગોવાલી વિસ્તારમાં તો આખા 4થી 5 ગામોમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને કેટલાક રેલવે ટ્રેકની આસપાસ, બુલેટ ટ્રેન કે પછી એક્સપ્રેસવેની આસપાસ પણ પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોનો માલ પાણીમાં આજે છે. આજે ઇન્દોર પાણેથા ગામની મુલાકાતે છે. અહીંયા અઠવાડિયાથી ખેડૂતોના જે ત્રીજો કે ચોથો ક્રોપ કે ત્રીજો બીજો ને ત્રીજો ક્રોપ કે એમાં જે કેળો 15-20 દિવસ મહિનાની અંદર કપાવવાની હોય એ ભારે વજનના કારણે એક એવી પવનના ભારે વરસાદના કારણે પડી ગઈ છે. તો આજે એની મુલાકાત માટે આવ્યા છે. તંત્રના લોકો હજુ સુધી આવ્યા નથી. મેં એમને ફોનથી વાત કરી કે ભાઈ વરસાદ હોય કે ના હોય પણ તાત્કાલિક આનું સર્વે કરો, કારણ કે એક વખત સર્વે થઈ ગયા પછી ખેડૂતને એ સાફસૂફ કરતા ફાવે. તો જિલ્લાના અને તાલુકાના જે આની સાથે જોડાયેલા અધિકારીઓને મેં અહીંયાથી ફોનથી મેસેજથી જાણ કરી કે તાત્કાલિક સર્વે કરો અને જે પણ સરકારમાંથી જે સહાય મળે છે એ સહાય ઝડપથી એમને ખેડૂતોને મળે એ રીતના રજૂઆત કરી છે. આખા bharuch જિલ્લામાં જ આ પ્રકારના જે ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતોને પૂરેપૂરું નુકસાની મળે એના માટે સરકારમાં અમે રજૂઆત કરીશું.
હતા bharuch લોકસભાના સાંસદ mansukh vasava તેમના દ્વારા જે પત્રકારો સાથે વાતચીત કરતા નિવેદન આપ્યું છે. સાથે જે ખેડૂતોને કેળના પાકને નુકસાન થયું છે તે બાબતે તેમણે અધિકારીઓને પણ તતડાવ્યા છે અને જલ્દી સ્થળ પર આવીને નિરીક્ષણ કરવામાં આવે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. અને હાલ તેઓ અલગ અલગ ગામડાઓની મુલાકાત લઈ રહ્યા છે. લોકોને પણ જાગૃત અને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે અને જે જગ્યાએ હાલ લોકોને હાલાકી પડી રહી છે, પાણી ભરાવાની સમસ્યા હોય તે વિસ્તારોમાંથી લોકોને સ્થળાંતર પણ ભરૂચનું તંત્ર કરી રહ્યું છે. પરંતુ જેવી રીતે ફરી એકવાર ધારાસભ્ય અને સાંસદ મેદાને આવ્યા છે અને લોકોના પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે તે કામે લાગ્યા છે, તેના કારણે જનતા પણ મુશ્કેલીમાં ના મુકાય તે માટે અધિકારીઓને ખાસ હવે નેતાઓ સૂચનો કરી રહ્યા છે.